Friends, welcome to Meaning in Gujarati channel. Oppress. Oppress શબ્દનો અર્થ દમન કરવું, જુલમ ગુજારવો, કોઈના ઉપર નિર્દયપણું કે અન્યાય કરવો, અતિશય ભાર વડે દબાવવું કે તકલીફ અથવા ચિંતાનું કારણ હોવું થાય છે. Oppress શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Religious minorities are oppressed in some countries. અર્થાત કેટલાક દેશોમાં ધાર્મિક લઘુમતીઓ પર જુલમ ગુજારવામાં આવે છે. એક બીજું ઉદાહરણ જોઈએ. Women are often oppressed by men in some societies. એટલે કે અમુક સમાજમાં પુરુષો દ્વારા સ્ત્રીઓ પર અત્યાચાર કરવામાં આવે છે. ઇમ્પોઝ. ઇમ્પોઝ શબ્દનો અર્થ લાદવું, લાગુ કરવું, નાખવું, ઠગવું, છેતરવું, ઉપર પ્રભાવ પાડવો કે દબામણી કરવી થાય છે. ઇમ્પોઝ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The government has decided to impose a night curfew in the city. એટલે કે સરકારે શહેરમાં રાત્રિ કર્ફ્યુ લાદવાનો નિર્ણય લીધો છે. એક બીજું ઉદાહરણ જોઈએ. The government may impose an additional customs duty on certain imports. એટલે કે સરકાર અમુક આયાત પર વધારાની કસ્ટમ્સ ડ્યુટી લગાવી શકે છે.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વીડિયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.